Rakhewal એટલે સાચા અર્થમાં જનતાનું, વાચકોનું, દર્શકોનું રખેવાળ, રક્ષક, સાચો જનપ્રતિનિધિ. કેમ કહીએ છીએ? એટલા માટે કહીએ છીએ કારણ કે જ્યારે પણ જનતાના હિતની વાત હોય કે પછી લોકોની સમસ્યાઓની વાત હોય, તંત્રના કાન આંબળવાની વાત હોય કે પછી તંત્રએ કરેલી કોઈ સારી કામગીરીની વાત હોય કે પછી કોઈ ધાર્મિક સંસ્થાઓએ કરેલી કામગીરીની વાત હોય કે કોઈ ધર્મ સ્થાનોના ચમત્કારોની વાત હોય, તમામે બાબતોમાં જનતાની પડખે હરહંમેશ ઊભું રહ્યું છે rakhewal. અને તેથી જ આપ દર્શકોએ rakhewal ડિજિટલ ચેનલને પણ ખૂબ જ પ્રેમ આપ્યો છે. અને આ પ્રેમનો ઉત્તમ ઉદાહરણ એટલે rakhewal ડિજિટલના એક વીડિયો, જેનું નામ છે મસિયા મહાદેવનું ચમત્કારિક મંદિર, જે કેન્સરના રોગ મટાડે છે. આ સ્ટોરી જ્યારે રખેવાળે તેના social media platform YouTube, Instagram, Facebook વગેરે પર રિલીઝ કરી તો આપ દર્શકોએ તેને ખૂબ જ અદ્ભુતપૂર્વ પ્રતિસાદ આપ્યો છે. અને ટૂંકા ગાળામાં જ લગભગ દોઢેક મહિનાની અંદર જ આ વીડિયો 10 મિલિયન એટલે કે 1 કરોડથી વધુ લોકોએ જોયો છે. અને આ સ્ટોરી જેમને કવર કરી હતી તે અમારા સિનિયર રિપોર્ટર કેતનભાઈ આપણી સાથે. કેતનભાઈ જોડે વાત કરીએ. કેતનભાઈ, શું હતી એ ખાસ સ્ટોરી અને શું એની ખાસિયત હતી કે આટલા બધા લોકોએ જોયું?
શ્રાવણ મહિનો ચાલતો હતો, વિચારતો હતો કે કંઈક નવું કરું, કંઈક સ્પેશિયલ કરું કે જે લોકો જોવે અને જાણે. ત્યારે શ્રાવણ મહિનાના 5 સોમવાર હતા આ વર્ષે, ત્યારે એમ થયું કે ભાઈ ચલો શ્રાવણી સોમવારની શિવયાત્રા તરીકેનો એક કાર્યક્રમ એપિસોડ લોન્ચ કરું. એ દરમિયાન શ્રાવણી સોમવારની શિવયાત્રાના પહેલા જ સોમવારે મેં મહેસાણા નજીક આવેલા મસિયા મહાદેવનું મંદિર, કે જે ખરેખર અદ્ભુત, ચમત્કારિક અને દિવ્ય મંદિર છે, જ્યાં મસા આકારનું લિંગ હોય ત્યાં મસા, ચામડીના રોગ અને કેન્સર જેવા રોગો માટેની ગોળ, મરી એવી વસ્તુઓની બાધા રાખવામાં આવતી હોય છે. અને બાધા માત્રથી જ લોકોને કેન્સર જેવા ભયાનક રોગ, ચામડીના રોગો, એ સિવાય મસા, ભગંદર, આ પ્રમાણેના બીજા બધા રોગો જે છે એ ખરેખર મટી જતા હોય છે. અને એમાંનો એક ચમત્કાર તો મને પણ મળેલો છે કે મને પણ મસાની પ્રોબ્લેમ હતી ને એ બાધા રાખવાથી મારે પોતાને પણ મસાની પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયેલી. આવા મારા જેવા એક નહીં, હજારો ને લાખોની સંખ્યામાં મસિયા મહાદેવના ભક્તોના દાખલાઓ આપણી પાસે હતા, પુરાવાઓ આપણી પાસે હતા, સાક્ષી આપણી પાસે હતા. આજે એ મસિયા મહાદેવના સમાચાર રિલીઝ કર્યા પછી rakhewal ડિજિટલ ચેનલની સાથે સાથે rakhewal ચેનલના યુટ્યુબ, ટ્વિટર, ફેસબુક, અન્ય જેટલા પણ સોશિયલ મીડિયાના માધ્યમો છે એ તમામ સોશિયલ મીડિયાના માધ્યમોથી rakhewal ડિજિટલના દર્શકો, મારા ચાહકો, પ્રશંસકોએ ખરેખર ખૂબ અપાર પ્રેમ આપ્યો છે. આવો આવો નિરંતર પ્રેમ મળતો રહે અને આ પ્રેમમાં મસિયા મહાદેવ સમાચારના જે મારા ચાલ્યા છે એ લગભગ 1 કરોડથી પણ વધુ લોકો જોઈ ચૂક્યા છે અને હાલના તબક્કે પણ અવિરત લોકો એ વિડીયોને શેર કરી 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 કરીને જોઈ રહ્યા છે.
આભાર. તો આ એક એવી સ્ટોરી હતી કે જેની અંદર લોકોના દુઃખ દર્દ એ સીધે સીધા દૂર થતા હતા. અને આ સ્ટોરી કેવી છે, શું છે એની ખાસિયત, એ મંદિરના ચમત્કારો વિશે લોકોના શું પ્રતિભાવ છે એ આપને જોવું હોય તો આ વિડીયો બાદ આપ આ સ્ટોરીને નિહાળી શકશો. તો આ વિડીયો જોવાનું ચૂકશો નહીં.